જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વ્લોગમાં. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો જો આપણે ખેતરમાં આવ્યા હતા, અત્યારે એવો કૂતરાઓની ફાઇટ. જો આ ટીમ, આ ત્રણ કૂતરો, પેલો હમો છ કૂતરો દેખાય, તમે ઝૂમ કરીને બતાવો. જો કૂતરાઓની ફાઇટ ચાલુ હતી, બહુ જોવાની મજા આવી ગઈ મિત્રો. અને મિત્રો, આપણે ખેતરમાંથી જઈએ છીએ ઘરે અને ઘરે જઈને આપણે જવાનું છે ડેરીએ દૂધ ભરાવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો ભાઈ. તમે વિડીયો જુઓ છો પણ થોડો વધારે જુઓ, તમે એક મિનિટ ઉપર વિડીયો જુઓ, તમારા ભાઈને સપોર્ટ કરો. તમને આગળ વિડીયો જોવાની બહુ મજા આવશે. તમે વિડીયો સ્કીપ ના કરતા ભાઈઓ, તો સપોર્ટ કરો. હાલ તો આપણે નવા નાના યુટ્યુબર છીએ એટલે થોડી ઘણી એડિટિંગમાં ભૂલો પણ થતી હશે, પણ મિત્રો વિડીયો પૂરો જુઓ, તમને મજા આવશે. ફાઇનલી મારા ગામડાની દેશી લાઈફ જોવા મળે તમને મિત્રો, સપોર્ટ કરતી હો. મિત્રો, આપણે કંપનીમાંથી બહાર નીકળ્યા હતા, જો બરોબરનો વરસાદ અંધારે, જુઓ મસ્ત વરસાદ અંધારે. જુઓ હવે આપણું બાઇક આ પડ્યું, આપણે બાઇક લઈને જઈએ, પણ આપણે ઘરે જતા જતા વરસાદ આવી જશે. જુઓ કેવો અંધારે મસ્ત, આપણા ઘરે જતા જતા વરસાદ આવી જશે. જો ખતરનાક વરસાદ અંધારે મિત્રો, ખતરનાક. આપણે બાઇક પડ્યું છે, બાઇકે ઠેલો ભરી દઈએ આપણે કમ્પ્લીટ. હરાસ હોય કંપનીમાં ઘેર જઈએ છીએ. વરસાદ અંધારે હોય આપણે પલળી જશું લગભગ. તો જો મસ્ત વરસાદ અંધારે છે ને, હવે આપણે જઈએ ઘેર. તો બાઇક આપણે કારુબા, હું જ બાઇક ચલાવી લઉં, કારુબા બ્લોગ વિડીયો ઉતારી. તો બ્લોગમાં કન્ટિન્યુ બના લેજો. તો આપણે શાકભાજી લેવા જવાનું છે. તો રવિવાર છે, બજાર બંધ છે. તો આપણે શાકભાજી લેવા જતા, શાકભાજી લઈ લીધી. તો શાકભાજી લઈ લીધી આપણે. અને વરસાદ તો બહુ ખતરનાક અંધારે છે. બજાર આજ રવિવાર છે એટલે બજાર બંધ છે. જો રવિવાર બજારમાં નજારા હે ક્યા ઈશારા હે કબ તલક. તો જો આપણે મંદિરે આવી ગયા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે સતલાસણી આ. જો જબ્બર વરસાદ ચાલુ થઈ ગયો છે, પેલો બોકડો દેખાતો છે. અને જો પોણી અડવા મંડી તો આપણે મંદિરમાં ફસાઈ ગયા છે. તો વરસાદ બંધ થાય એટલે પછી આપણે કુવા પર જઈશું. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે હતા હતા તમને વરસાદ અંધારો તહેવાર આવ્યો. જો આ વીર મહારાજનું મંદિર, અમારા કોઠારી મહારાજનું.